Hello friends, good morning all of you. Welcome all on કૃષિ ભંડોળ. તો ફ્રેન્ડ્સ, આજનું આપણું છે લેક્ચર કોઈ છે નહીં, પરંતુ આજે આપણે શ્રમ સંયોજકનું જે પેપર છે કે જે ક્લાસ 3નું હમણાં જ લેવાયેલું છે એનું આપણે સોલ્યુશન કરશું. આ પેપર સોલ્યુશનથી તમને એક આઈડિયા આવશે કે તમારી જે આવનારી કૃષિ મદદનીશ, ખેતી મદદનીશની જે એક્ઝામ છે કે જેમાં કયા ટાઈપના ક્વેશ્ચન પૂછાઈ શકે. તો મેઇન આના લીધે આપણને એક કહેવાય ને કે આપણો કન્સેપ્ટ એક ક્લિયર થશે કે આપણને કઈ ટાઈપનું આપણને આવડે છે. કેમ કે આ પેપર સોલ્યુશન કરવાની સાથે સાથે તમે તમારું ખુદનું પણ ઇવેલ્યુએશન કરી શકશો અને સાથે સાથે ગૌણ સેવા પસંદગી મંડળ કયા ટાઈપના ક્વેશ્ચન પૂછી શકે એનો એક તમને બેઝિક આઈડિયા આવશે. તો આ જે પેપર છે તમારા માટે ઇમ્પોર્ટન્ટ થઈ શકે છે અને તમારું ખેતી મદદનીશનું પણ પેપર આ ટાઈપનું જ ક્યાંક ને ક્યાંક તમને જોવા મળશે. તો આપણે વધુ ટાઈમ બગાડતા નથી અને આજના પેપર સોલ્યુશનની શરૂઆત કરીએ છીએ. પરંતુ એની પહેલાં તમારે આપણી ચેનલ કૃષિ ભંડોળ છે એને લાઇક કરવાની છે, શેર કરવાની છે અને સબસ્ક્રાઇબ કરવાની છે. તો ફ્રેન્ડ્સ, આપણે સ્ટાર્ટ કરીએ આજનું પેપર સોલ્યુશન. તો આજે જેટલા ક્વેશ્ચનનું સોલ્યુશન થશે એટલું મેક્સિમમ આપણે ટ્રાય કરીશું અને જો ક્વેશ્ચન બાકી રહેશે તો આપણે આવતીકાલે બાકીના ક્વેશ્ચનનું સોલ્યુશન કરી નાખશું. ઓકે, તો સ્ટાર્ટ કરીએ આજનું આપણું સોલ્યુશન. આપણું ક્વેશ્ચન જે આગળના જે હતા મેથ્સને લગતા એ મેં અહીંયા કવરઅપ કરેલા નથી, કેમ કે અહીંયા આપણી પાસે બોર્ડની ફેસિલિટી નથી, તો હું તમને સોલ્યુશન કરાવી શકું એમ નથી. એટલા માટે તમે આગળનું જે મેથ્સનો પોર્શન હોય એ બીજી રીતે સોલ્વ કરી લેજો, તમને યુટ્યુબમાં બીજેથી મળી શકશે. અને ત્યારબાદ હતા થોડાક 5થી 6 જેવા ક્વેશ્ચન હતા કે જે ઇંગ્લિશ લેંગ્વેજને લગતા હતા, ટેન્સને એવું એમાં પૂછાયેલું હતું કે જે પણ આપણી exam point of view important નથી, પરંતુ એના સિવાયના વચ્ચે જે પણ ક્વેશ્ચન આવે છે, ગુજરાતી થોડાક લેંગ્વેજના એક બે ક્વેશ્ચન આવશે, એ બધા હું તમને સોલ્યુશન કરાવી આપીશ. અને આપણું મેઇન તો agricultureને લગતા જે ક્વેશ્ચન હશે એનું સોલ્યુશન થશે અને વચ્ચે વચ્ચે ક્યાંય પણ પોલિટીને લગતા ક્વેશ્ચન હશે તો એનું પણ આપણે સોલ્યુશન કરીશું. અને પોલિટીને લગતા જે પણ કન્સેપ્ટ હશે કે જે તમારા ક્લિયર થાય એવી મારી મેક્સિમમ ટ્રાય હશે. તો આપણે સ્ટાર્ટ કરીએ. તો આપણું સ્ટાર્ટ કરીએ તો અહીંયા ફર્સ્ટ આપણો ક્વેશ્ચન છે કે જીનેટિક શબ્દ એ કોના દ્વારા આપવામાં આવ્યો હતો? તો જીનેટિક શબ્દની જો વાત કરવામાં આવે તો જીનેટિક શબ્દ એ બેસ્ટોન દ્વારા આપવામાં આવેલો હતો. એટલે અહીંયા આપણો રાઈટ આન્સર આવશે બેસ્ટોન. શું આવશે? બેસ્ટોન, કે જેમને સૌપ્રથમ જીનેટિક શબ્દ આપવામાં આવેલો હતો. પરંતુ અહીંયા તમારે એક પણ ધ્યાન રાખવું પડશે, જો તમને આ ક્વેશ્ચન ના આવડે તો તમારે સેટ થવાની કોઈ જરૂરિયાત નથી, કેમ કે આ જીનેટિક શબ્દ એટલે કે આ જે કન્સેપ્ટ છે કે જે પ્લાન્ટ બ્રીડિંગ એન્ડ જેનેટિક્સ ને લગતો આખો પોર્શન છે કે જે તમારા એક્ઝામના સિલેબસમાં છે જ નહીં. તમારા એક્ઝામના સિલેબસમાં બાયોટેકનોલોજી નથી, બાયોકેમિસ્ટ્રી નથી, સીડ સાયન્સ નથી અને બ્રીડિંગ નથી. એટલે આને લગતા જો કોઈ ક્વેશ્ચન હોય અને તમને ના આવડે તો એમાં કંઈ ડિમોટિવેટ થવાની જરૂર નથી, પરંતુ એક તમને બેઝિક આઈડિયા આવે છે, આવનારી એક્ઝામ માટે આ ઇમ્પોર્ટન્ટ થઈ શકે. જે પોર્શન નથી એની વાત કરું છું, એના સિવાયના બધા ક્વેશ્ચન તમારી એક્ઝામ માટે ઇમ્પોર્ટન્ટ છે. ત્યારબાદ વાત કરીએ તો ક્ષેત્રફળની દ્રષ્ટિએ વિશ્વમાં ભારતનો કયો ક્રમ છે? તો જો ક્ષેત્રફળની દ્રષ્ટિની વાત કરવામાં આવે તો વિશ્વમાં ભારતનો સાતમો છે. કયો છે? સાતમો. અને ફર્સ્ટ પૂછે તો ફર્સ્ટમાં કોણ આવશે? રશિયા. પરંતુ એ નહીં પૂછે, આપણને ભારતને લગતું જ મોસ્ટલી ફોકસ કરે છે. તમે બીજી કંઈ કોમ્પિટિટિવ એક્ઝામની પ્રિપેરેશન કરતા હોય તો ત્યાં તમને વૈશ્વિક લેવલની જિયોગ્રાફી પૂછી શકે છે, પરંતુ અહીંયા ગુજરાતની અને ભારતની જિયોગ્રાફી છે કે જેને લગતું જ કવરઅપ મોસ્ટલી થાય છે આપણી એક્ઝામમાં, કેમ કે ક્લાસ 3ની છે એટલા માટે. તો વિશ્વમાં ભારતનો ક્ષેત્રફળની દ્રષ્ટિએ સાતમો ક્રમ છે. ત્યારબાદ નેક્સ્ટ આપણે જોઈએ, આ તમને વ્યવસ્થિત દેખાય છે? કોઈ બાત નહીં, ચલો હું તમને અહીંયા ક્વેશ્ચન બોલીને સમજાવીશ. જો કોઈને વ્યવસ્થિત ના દેખાય તો એમાં જોઈ લેજો. અને સાથે સાથે આ જ પેપર મેં આપણી ટેલિગ્રામ ચેનલ છે કે જેમાં મૂકેલું છે, તો એમાંથી પણ તમને એક ક્વેશ્ચન મળી શકશે બેઝિક. તો વાત કરીએ નેક્સ્ટ આપણો ક્વેશ્ચન કે કર્ણાટકમાં આવેલ હમ્પી નદીના કિનારે શું આવેલું છે? એટલે કે હમ્પી એ કઈ નદીના કિનારે આવેલું છે? હમ્પી છે કે જે વિજયનગર સામ્રાજ્યનું આખું એક ગણાય છે કે જ્યાં હમ્પી નદીના કિનારે આપણે કહી શકીએ કે હમ્પી કે જે વિજયનગર સામ્રાજ્યનું એક મુખ્ય સ્થળ હતું. અને આ જે હમ્પી છે કે જે તુંગભદ્રા નદી છે એના કિનારે આવેલું છે. એટલે શું આપણો રાઈટ આન્સર આવશે? સી, તુંગભદ્રા. તુંગભદ્રા નદીના કિનારે હમ્પી આવેલું છે. ત્યારબાદ છે ઓઝોલા એ પાણીમાં ઉગતી કયા વર્ગની વનસ્પતિ છે? તો ઓઝોલાની જો વાત કરવામાં આવે તો ઓઝોલા છે એ હંસરાજ વર્ગની વનસ્પતિ છે કે જે પાણીમાં ઉગે છે. એટલે અહીંયા આપણો રાઈટ આન્સર આવશે હંસરાજ. આપણને ખ્યાલ છે એઝોલા કે જે પેડી ફિલ્ડમાં આપણને જોવા મળે છે, એના બાયો ફર્ટિલાઇઝર તરીકે આપણે પેડીમાં અઝોલાનો યુઝ કરતા હોઈએ છીએ. અને આ અઝોલા જે છે કે જે હંસરાજ વર્ગની વનસ્પતિ છે કે જે પાણીમાં ઉગતી આપણને જોવા મળે છે. ત્યારબાદ છે સૂકી ખેતીનું સંશોધન કેન્દ્ર કયા જિલ્લામાં આવેલું છે? તો સૂકી ખેતીના સંશોધન કેન્દ્રની જો વાત કરવામાં આવે તો સૂકી ખેતી માટેનું જે સંશોધન કેન્દ્ર છે કે જે રાજકોટમાં આવેલું છે. રાજકોટમાં પણ ક્યાં આવેલું છે? તરઘડિયા ખાતે રાજકોટમાં આવેલું આપણને જોવા મળે છે. એટલે અહીં આપણો રાઈટ આન્સર આવશે સી, સૂકી ખેતીનું સંશોધન કેન્દ્ર કે જે રાજકોટમાં આવેલું છે.
ત્યારબાદ આપણે વાત કરીએ તો કેન્દ્ર સરકાર દ્વારા રાષ્ટ્રીય જૈવિક ખેતી સંશોધન સંસ્થા કે જેની સ્થાપના ક્યાં કરવામાં આવેલી છે? તો આ સેન્ટ્રલ ગવર્મેન્ટની વાત કરવામાં આવી છે અને રાષ્ટ્રીય જૈવિક ખેતી સંશોધન સંસ્થા તો એની જે સ્થાપના છે કે જે ગંગટોક ખાતે કરવામાં આવેલી છે, એટલે તમારે રાઈટ આન્સર આવશે એ. અને જો ગંગટોકની વાત કરીએ તો ગંગટોક કે જે ક્યાં આવેલું છે? સિક્કિમ. સિક્કિમની રાજધાની છે ગંગટોક. અને આપણને ખ્યાલ છે કે ભારતનું પહેલું જો કોઈ પણ સ્ટેટ હોય કે જે 100% જૈવિક ખેતી ધરાવતો સ્ટેટ હોય તો એ છે સિક્કિમ. પરંતુ જો આપણને ગુજરાતનું પૂછે તો કોણ છે? ગુજરાતમાં આપણો ડાંગ જિલ્લો છે કે જે 100% ઓર્ગેનિક ફાર્મિંગ પર છે અથવા તો નેચરલ ફાર્મિંગ પર આપણે કહી શકીએ. એટલે કેન્દ્ર સરકાર દ્વારા જે રાષ્ટ્રીય જૈવિક ખેતી સંશોધન સંસ્થા છે કે જે ગંગટોક ખાતે આવેલી છે. ક્યાં આવેલી છે? ગંગટોક ખાતે. ત્યારબાદ વાત કરવામાં આવે કે ડીએપી ખાતરમાં કયા પોષક તત્વો આવેલા છે? તો જો ડીએપી ખાતરની વાત કરવામાં આવે તો ડીએપી ખાતરમાં નાઇટ્રોજન અને ફોસ્ફરસ એ તત્વો આવેલા છે. કે ક્યાં આવેલા છે? નાઇટ્રોજન અને ફોસ્ફરસ. તો નાઇટ્રોજન છે કે જે 18% આપણને જોવા મળે છે અને ફોસ્ફરસની વાત કરવામાં આવે તો ફોસ્ફરસ છે કે જે 46% આપણને જોવા મળે છે. ડાયમોનિયમ ફોસ્ફેટ એટલે કે ડીએપી 18% અને ફોસ્ફરસ આપણને 46% જોવા મળે છે ડીએપીમાં. ત્યારબાદ છે બ્લુ ગ્રીન આલ્ગી એ શું છે? અહીંયા આપણો ડી આન્સર રાઈટ આવશે. ત્યારબાદ છે બ્લુ ગ્રીન આલ્ગી એ શું છે? તો બ્લુ ગ્રીન આલ્ગી છે કે જે એક ટાઈપની લીલ છે. શું છે? લીલ. બ્લુ ગ્રીન આલ્ગી છે કે જે એક ટાઈપની લીલ છે, એટલે અહીંયા આપણા રાઈટ આન્સર આવશે સી. ત્યારબાદ છે લીલા પડવાશના કયા પાકમાં સૌથી વધારે નાઇટ્રોજન હોય છે? તો લીલો પડવાશ જે છે કે જેમાં શણનો જે પાક હોય છે કે જેમાં સૌથી વધુ પ્રમાણમાં નાઇટ્રોજન રહેલું છે. હાઈએસ્ટ અમાઉન્ટ ઓફ નાઇટ્રોજનની વાત કરવામાં આવે તો લીલા પડવાશમાં શણ છે કે જ્યાં આપણને જોવા મળે છે. શણનું જે ખાતર આપણે કરતા હોઈએ છીએ, લીલો પડવાશ બનાવતા હોઈએ છીએ કે જેમાં શણમાં હાઈએસ્ટ અમાઉન્ટ ઓફ નાઇટ્રોજન જોવા મળે છે. ત્યારબાદ છે ગુજરાતના મુખ્ય શાકભાજી સંશોધન કેન્દ્ર એ ક્યાં આવેલું છે? તો ગુજરાતમાં મુખ્ય શાકભાજી સંશોધન કેન્દ્રની જો વાત કરવામાં આવે તો મુખ્ય શાકભાજી સંશોધન કેન્દ્ર એ આણંદ ખાતે આવેલું છે. ક્યાં આવેલું છે? મુખ્ય શાકભાજી સંશોધન કેન્દ્ર કે જે આણંદ ખાતે આવેલું આપણને જોવા મળે છે. ત્યારબાદ આપણા નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આપણે જઈએ.
ગુજરાતમાં ગ્રામ્ય ઉચ્ચ શિક્ષણના અભ્યાસક્રમનો પાયો નાખનાર કોણ હતા? ગુજરાતમાં ગ્રામ્ય ઉચ્ચ શિક્ષણની જો વાત કરવામાં આવે તો ગ્રામ્ય ઉચ્ચ શિક્ષણમાં અભ્યાસક્રમનો પાયો નાખનાર એટલે કે ગ્રામ વિસ્તારમાં શિક્ષણ માટેનો અભ્યાસક્રમનો જે પાયો નાખનાર હોય છે, પરંતુ ગામમાં પણ કેવું તો કે ઉચ્ચ શિક્ષણ, ઉચ્ચ શિક્ષણમાં કોનો સમાવેશ થાય છે? હાઈસ્કૂલનો અને હાયર સેકન્ડરી જે સ્કૂલ હોય છે એનો. તો ગામમાં, ગુજરાતમાં ગ્રામ ઉચ્ચ શિક્ષણ જે અભ્યાસક્રમ હતો કે જેનો પાયો નાખનાર વ્યક્તિની જો વાત કરવામાં આવે તો એ હતા નાનાભાઈ ભટ્ટ અને મનુભાઈ પંચોળી. આ મનુભાઈ પંચોળી છે કે જેની નવલકથાઓ ખૂબ જ ફેમસ હોય છે, એક સારા એવા ઓથર પણ છે મનુભાઈ પંચોળી. ત્યારબાદ છે નઈ તાલીમનો પાયોનો ખ્યાલ અનુભવ આધારિત જ્ઞાનનો છે, તે માટે ગ્રામ વિદ્યાપીઠના શિક્ષણમાં નીચેનામાંથી કયું વધુ મહત્વપૂર્ણ છે? તો અહીં આપણો રાઈટ આન્સર આવશે એ કેન્દ્ર નિવાસ. એટલે કે કેન્દ્ર નિવાસ જે તાલીમનો છે, નઈ તાલીમનો જે પાયાનો જે ખ્યાલ હતો કે જે અનુભવ આધારિત જ્ઞાનનો છે. આપણે અનુભવ આધારિત જ્ઞાન એટલે શું છે? તો કે આપણે કંઈ એક્સપિરિયન્સથી જે આપણને નોલેજ મેળવીએ છીએ, એનાથી જે નોલેજ ગેઇન કરીએ છીએ કે જેને અનુભવ આધારિત જ્ઞાન તરીકે આપણે ઓળખતા હોઈએ છીએ, અને એ કેન્દ્ર નિવાસ ગ્રામ વિદ્યાપીઠના જે શિક્ષણ હોય છે કે જેમાં વધુ મહત્વપૂર્ણ હતું. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, ગ્રામ વિદ્યાપીઠમાં વૈજ્ઞાનિક, ઉત્પાદક અને સમાજ ઉપયોગી ખાલી જગ્યા આવશ્યક છે. તો શું આવશ્યક છે? શ્રમ, એટલે કે હાર્ડવર્ક. ગ્રામ્ય વિદ્યાપીઠમાં વૈજ્ઞાનિક, ઉત્પાદક અને શ્રમ ઉપયોગી શ્રમ આવશ્યક છે. આ જે બધા ક્વેશ્ચન તમને જોવા મળે છે, તો આ ક્વેશ્ચન ક્યાં છે? આ બધા ગ્રામ વિદ્યાપીઠને લગતા છે કે જે આપણા સિલેબસમાં ઇમ્પોર્ટન્ટ નથી, પરંતુ આ જે પેપર હતું કે જે શ્રમ સંયોજકનું હતું, તો એના રિલેટેડ જે પોર્શન હતો, જે સિલેબસ હતો કે જેમાં આ ટોપિક ગ્રામ વિદ્યાપીઠનો છે કે જે ઇન્ક્લુડ થયેલા હતા, એટલા માટે અહીંયા આવેલું છે. પરંતુ આપણે એક નજર ફેરવી લેવાની છે, એટલું બધું તમારે પેલું સ્ટ્રેસ નહીં લેવાનું કે આવું તો અમે ભણ્યા જ નથી ને આ ટાઈપનું પૂછાઈ શકે, પણ આપણા સિલેબસમાં તમારે નથી એટલે તમને આવું પૂછાશે નહીં, તો તમે નિશ્ચિત રહો એ વાત માટે. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, ગ્રામ વિદ્યાપીઠોના શિક્ષણમાં કઈ ત્રિપતિ સાથે સંકળાયેલ છે? તો ગ્રામ વિદ્યાપીઠનો જો શિક્ષણની વાત કરવામાં આવે તો ગ્રામ વિદ્યાપીઠોના જે શિક્ષણ હોય છે કે જેમાં શિક્ષણ, સંશોધન અને વિસ્તરણ, કે જે ત્રિપદી છે કે જે સાથે જોડાયેલી છે. શું છે? તો કે શિક્ષણ આપવાનું, સંશોધન પણ કરવાનું, વિસ્તરણ પણ કરવાનું છે. ત્યારબાદ છે ગ્રામ વિદ્યાપીઠની ઉપાસનાના આરાધ્ય દેવો છે. તો ગ્રામ વિદ્યાપીઠ છે કે જેની ઉપાસનાના આરાધ્ય દેવોની વાત કરવામાં આવે તો શ્રી કૃષ્ણ, સંત કબીર અને મહાત્મા છે કે જે આરાધ્ય દેવો છે. શું છે? આરાધ્ય દેવો. આપણને ખ્યાલ છે કે મહાત્મા ગાંધીજીની જો વાત કરવામાં આવે તો એમને પંચાયતી રાજ માટે ખૂબ સારું, એટલે કે ગ્રામ પંચાયતોમાં એને મહત્વપૂર્ણ એનું જે આખું કહેવાય ને કે જેનું વિઝન હતું એ બધું આપણને જોવા મળે છે. એટલે કે ગામના લોકોનું કેવી રીતે ઉત્કૃષ્ટ થઈ શકે એ માટેનું જે મેઇન હતું, એમ હતો ગાંધીજીનો, એ હતું. શહેરીકરણવાળી જે વિચારસરણી હતી એ આપણને ગાંધીજીના જે વિચારસરણી હોય છે એમાં જોવા મળેલી હોતી નથી, પરંતુ એક ગ્રામ્યલક્ષી પ્રવૃત્તિઓ હોય છે, ગ્રામ ઉદ્યોગ હોય કે ગ્રામ્ય લગતા કંઈ પણ નવી સેવાઓ પ્રોવાઈડ કરવાનું હોય તો એ મહાત્મા ગાંધીજીની એક ફિલોસોફી આપણે કહી શકીએ કે ગ્રામ પંચાયત અથવા તો ગ્રામ્યને વિકાસમાં રાખીને વિકાસ કરવાનો, ગ્રામ્ય છે કે જેને કેન્દ્રમાં રાખીને આપણે વિકાસ કરવાનો, એ મહાત્મા ગાંધીજીનું હતું. ત્યારબાદ છે શ્રી કૃષ્ણ અને સંત કબીર કે જેમની પણ વિચારસરણી છે આપણે કહી શકીએ કે જે ગ્રામ્ય વિદ્યાપીઠ હોય છે એની ઉપાસના જે હોય એના આરાધ્ય દેવો તરીકે આપણે ગણવામાં આવે છે. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, ગ્રામ્ય વિદ્યાપીઠોમાં આપવામાં આવતા ઉચ્ચ શિક્ષણની સામાજિક પ્રસ્તુતા કઈ છે? તો ગ્રામ્ય વિદ્યાપીઠો જે હોય છે કે જેમાં ઉચ્ચ શિક્ષણ આપવામાં આવે છે તો એનું મેઇન ફંક્શન શું હોય છે? તો કે ગ્રામ્ય વિદ્યાપીઠ હોય છે એના વિસ્તરણનું કાર્ય કરવાનું. શું હોય છે? ગ્રામ્ય વિદ્યાપીઠ હોય છે એના વિસ્તરણનું કાર્ય કરવાનું એ એનું મેઇન હોય છે. ત્યારબાદ આપણે નેક્સ્ટ જોઈએ, કયા વૈજ્ઞાનિકોએ મોટા ભાગની સંયુક્ત રચનાઓની પહેલ વહેલી રજૂઆત કરી હતી? એટલે કે કયા એવા વૈજ્ઞાનિક છે કે જેમને મોટા ભાગની સંયુક્ત રચનાઓની પહેલની વહેલી રજૂઆત કરી હતી? તો એ માટે આપણો રાઈટ આન્સર આવશે યેટ્સ. શું આવશે? યેટ્સ. એટલે અહીંયા સી આપણો રાઈટ આન્સર આવશે, યેટ્સ. ત્યારબાદ છે, ઈસવીસન 1834માં દુનિયાનું સૌથી પહેલું સંશોધન કેન્દ્ર જર્મનીના કયા શહેરમાં બોસિગોએ સ્થાપિત કર્યું હતું? તો કયું શહેર હતું કે જે જર્મનીના બોસિગોએ સ્થાપિત કરેલું હતું? એ હતું એલ્સાસ. શું હતું? એલ્સાસ. એટલે અહીંયા આપણો રાઈટ આન્સર આવશે બી, એલ્સાસ. જો તમને અહીંયા વ્યવસ્થિત રીતે ક્વેશ્ચન ના દેખાતા હોય તો મેં તમને ટેલિગ્રામમાં પેપર ઓલરેડી સેન્ડ કરેલું છે, તો એ પેપરમાં તમે સાથે સાથે જોતા જજો એટલે તમને આઈડિયા આવે. પરંતુ આવતીકાલના જે ક્વેશ્ચન હશે એ હું વ્યવસ્થિત રીતે સેટ કરીને રાખીશ કે ઓછા ક્વેશ્ચન હોય એક સ્ક્રીનમાં, કે જેથી તમને ક્લિયર વિઝિબિલિટી આવે. આજે મને એવું હતું કે નહીં વાંધો આવે, વ્યવસ્થિત દેખાઈ જશે, પરંતુ અહીંયા મને અત્યારે એવું ફીલ થાય છે કે તમને લોકોને થોડો ઇશ્યુ થતો હશે, પરંતુ એડજસ્ટ આજના પૂરતું કરી લેજો. આપણે કાલે વ્યવસ્થિત રીતે બ્રોડ સ્ક્રીનમાં હું તમારા માટે ક્વેશ્ચન લઈને આવીશ. ઓકે, તો આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, ડેવનપોર્ટ અને ફેઝર્સે સૌપ્રથમ પુનઃરચના સાથેના ક્ષેત્રના પ્રયોગો ક્યારે હાથ ધર્યા હતા? તો ડેવનપોર્ટ અને ફેઝર્સે સૌપ્રથમ પુનઃરચના સાથેના જે ક્ષેત્ર પ્રયોગો હતા કે જે ક્યારે સ્ટાર્ટ કરેલા હતા? તો 1875માં સ્ટાર્ટ કરેલા હતા. એટલે આપણો રાઈટ આન્સર આવશે બી, 1875. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, અમેરિકાનું સૌપ્રથમ કૃષિ સંશોધન કેન્દ્ર ક્યાં આવેલું છે? તો અમેરિકાની જો વાત કરવામાં આવે તો અમેરિકાનું સૌપ્રથમ કૃષિ સંશોધન કેન્દ્ર છે કે જે કેલિફોર્નિયા ખાતે આવેલું છે. ક્યાં આવેલું છે? કેલિફોર્નિયા ખાતે આવેલું છે. ત્યારબાદ વાત કરીએ કે જમીનનો ઢોળાવ એક બાજુનો હોય તો કયો પ્રયોગ રચના પસંદ કરવામાં આવે છે? તો જો જમીનનો ઢોળાવ હોય છે, એક બાજુ આપણને જોવા મળતું હોય છે, તો ત્યારે આપણે શું કરવામાં આવે છે? તો LSD પ્રયોગ છે. LSD એટલે કે લેટિન સ્ક્વેર ડિઝાઇન હોય છે કે જે આપણે યુઝ કરતા હોઈએ છીએ. અને આ લેટિન સ્ક્વેર ડિઝાઇન છે એ સામાન્ય રીતે સ્ટેટિસ્ટિક અને જે બ્રીડિંગનો સબ્જેક્ટ હોય છે કે જેના રિસર્ચ, બ્રીડિંગના રિસર્ચમાં લેટિન સ્ક્વેર યુઝ થાય છે અને લેટિન સ્ક્વેરની જે એપ્લિકેશન હોય છે કેવી રીતે યુઝ કરવી, શું છે, વોટ એવર, એ સ્ટેટિસ્ટિકનો પાર્ટ છે. એટલે આપણી તમારી જે કૃષિ મદદનીશની, જે ખેતી મદદનીશની એક્ઝામ છે કે જેમાં આ પોર્શન જ નથી, એટલે તમારે લેટિન સ્કેન હોય કે પછી RBD હોય કે જેના વિશેનું એટલું બધું તમારે નોલેજ લેવાની કોઈ જરૂરિયાત નથી. પરંતુ હા, શ્રમ સંયોજકો માટે ઇમ્પોર્ટન્ટ છે, કેમ કે ભવિષ્યમાં આવનારી એક્ઝામમાં આ ટાઈપના સબ ક્વેશ્ચન પૂછાઈ શકે છે એ લોકોને, એટલા માટે. ત્યારબાદ છે, સામાજિક પરિવર્તનમાં અવરોધક પરિબળ કયું છે? તો જો સામાજિક પરિવર્તન હોય છે કે જેમાં અવરોધક પરિબળ છે જૂની ટેવો. શું છે જૂની ટેવો? આપણે ઘણી વખત જે આપણી ઓલ્ડ જે મેન્ટાલિટી હોય કે ઓલ્ડ આપણી જે પ્રેક્ટિસીસ હોય છે એને જ આપણે ફોલો કરતા હોઈએ છીએ કે જેથી નવું કંઈ પરિવર્તન આવે છે તો એ આપણે એક્સેપ્ટ કરી શકતા નથી અને એના લીધે સોશિયલી જે ઇમ્પ્રુવમેન્ટ થવું જોઈએ એ એમ્પાવરમેન્ટ કે ઇમ્પ્રુવમેન્ટ થતું હોતું નથી. એટલે જે જૂની ટેવો હોય છે કે જે સામાજિક પરિવર્તનમાં અવરોધક રૂપ પરિબળ છે. અને ત્યારબાદ આજનો આપણો લાસ્ટ ક્વેશ્ચન છે કે નીચેનામાંથી વિસ્તરણ શિક્ષણનો હેતુ કયો છે? વિસ્તરણ શિક્ષણના જો હેતુની વાત કરવામાં આવે તો વિસ્તરણ શિક્ષણનો હેતુ છે લોકોનું જીવન ધોરણ ઊંચું લાવવાનો. વિસ્તરણનું મેઇન એમ જ એ છે ને કે કંઈ પણ નવી લેટેસ્ટ ટેકનોલોજી છે તો જો એનું ડેવલપમેન્ટ થયું હોય છે, એનું રિસર્ચ થયું હોય છે, તો મેક્સિમમ લોકો સુધી, ખેડૂતો સુધી પહોંચાડવાનું કે જેથી લોકો આપણે પાક ઉત્પાદનમાં પણ વધારો થઈ શકે અને સારું એવું આપણે ઇમ્પ્રુવમેન્ટ પણ આપણી લાઈફમાં લાવી શકીએ. તો ફ્રેન્ડ્સ, આજનો જે દિવસ છે કે જ્યાં આપણે આજે 82, 80, સોરી, 88 સુધીના જ ક્વેશ્ચન રાખીએ છીએ, પરંતુ બાકીના બધા જ ક્વેશ્ચન આવતીકાલે હું લઈને આવીશ, કેમ કે આજે મને એવું લાગે છે કે આ જે સ્ક્રીન છે કે જેમાં તમને ઇશ્યુ આવતો હશે જોવામાં, તો તમને ઇશ્યુ આવે એવું આપણે કશું કરવાનું આવતું નથી. એટલે કાલે મસ્તના મોટી સ્ક્રીનમાં હું તમારા માટે ક્વેશ્ચન એરેન્જ કરીશ કે જેથી તમને ક્લિયર વિઝિબિલિટી આવે. પરંતુ આજના એક દિવસ માટે તમે આપણું જે શ્રમ સંયોજકનું પેપર છે કે જેમાંથી તમે જોઈ શકો છો. ઓકે, આટલું તમે આજના દિવસ પૂરતું એડજસ્ટ કરી લેજો, કાલમાંથી મસ્તનું હું તમારા માટે લાવીશ. ઓકે, તો ફ્રેન્ડ્સ, આપણે આજનો લેક્ચર છે અહીંયા પૂર્ણ કરીએ છીએ. કાલે બાકીના બધા જ ક્વેશ્ચનનું હું તમારા માટે એનાલિસિસ કરીને તમને સમજાવી આપીશ. તો ફ્રેન્ડ્સ, તમારે આપણી ચેનલ કૃષિ ભંડોળ છે એને લાઇક કરવાની છે, શેર કરવાની છે અને સબસ્ક્રાઇબ કરવાની છે. અને જે પણ ફ્રેન્ડ્સ આપણી જોડે નવા જોડાય છે, તો જો એ લોકોને ટેલિગ્રામ ચેનલમાં જોડાવવું હોય તો એ માટેની લિંક છે કે જે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો એ લિંકનો યુઝ કરીને આપણી ટેલિગ્રામ ચેનલ છે કે જેમાં જોડાઈ શકે છે. Okay, thank you.